સરસ કલ્પેશભાઈ આપણને કીધું. ત્યારબાદ આપણા સૌના લાડીલા અને વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ આપણને સંબોધન કરશે.
સૌને નમસ્કાર. જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. આજે વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આપણે જે વેકન્ટ કોટામાં આપણને શિષ્યવૃત્તિ મળે છે, એ વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ બે હજાર દસમાં કોંગ્રેસની સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકારના પચોતેર ટકા અને રાજ્ય સરકારના પચીસ ટકા પૈસા થઈને આપણને કે જેમને સરકારી કોલેજમાં એડમિશન નથી મળ્યું, જેમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન નથી મળ્યું, જેમને વેકન્ટ કોટામાં એડમિશન જોઈએ છે ખાનગી કોલેજમાં, એની તમામ ફી કેન્દ્ર સરકાર અને ગુજરાતની સરકાર દ્વારા ભરવા માટે જે શિષ્યવૃત્તિ આપી હતી, એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના વિરોધમાં આજે આપણે આવેદનપત્ર આપવા માટે તાલુકાના મામલતદાર મેજિસ્ટ્રેટ સાહેબને આપવા માટે ભેગા થયા છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નિકુંજભાઈ ગામિત, આપણી વચ્ચે ઉપસ્થિત યુસુફ ગામિત, આપણી વચ્ચે ઉપસ્થિત કલ્પેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સરપંચ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ, પ્રદેશના ડેલિગેટ ફારૂકભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય ચંપાબેન, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા એવા હસમુખભાઈ અને યુથ કોંગ્રેસના પ્રમુખ એવા ધર્મેશભાઈ, તમામ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, તમામ આગેવાનશ્રીઓ સાથે આજે આપણે મોટી સંખ્યામાં રેલી કાઢીને આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે આ સરકાર આદિવાસી સમાજનું તેમજ વિદ્યાર્થીઓનું કોઈ પણ માનતી નથી અથવા કોઈ પણ કામ કરતી નથી, એ આ વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરીને સાબિત કરવામાં આવે છે. યુસુફભાઈ કીધું તેમ આપણા ગામમાં ભાજપના કોઈ આગેવાન હોય તો એમના ઘરે જઈને કહેજો કે અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. તો આપણા ગામમાં કોઈ ભાજપ પ્રેરિત તાલુકા પંચાયતના સદસ્ય હોય તો એમને કહેજો કે અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. જિલ્લા પંચાયતના સદસ્ય હોય તો કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. ડાંગના આગેવાન, ડાંગના યુવાન હોય તેમને વાલીની સાથે વિજયભાઈ ધારાસભ્યને મળજો અને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. ધરમપુરના કોઈ છોકરાઓ હોય તો એમના વાલીઓ સાથે અરવિંદભાઈ પાસે જઈને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. અને ચીખલી વિસ્તારના હોય, ગણદેવી વિસ્તારના હોય તો નરેશ પટેલને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. જ્યારે વિદ્યાર્થીઓના આદિવાસી સમાજના હક અને અધિકાર માટે લડવાનું હોય ત્યારે શું કરવા તમે એસી ઓફિસમાં બેસી જાઓ છો, કેમ રસ્તા પર નથી નીકળતા?
તમે રસ્તા પર નથી નીકળતા. તમે આદિવાસી સમાજના થઈને આદિવાસી કોટામાં, આદિવાસી પ્રમાણપત્રમાં તમે ત્યાં જઈને ધારાસભ્ય વિધાનસભામાં બેસો છો, પરંતુ આદિવાસી સમાજ પર થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળતા નથી. આજે આપણે ડાંગમાં એક આવેદનપત્ર આપ્યું છે, તાપીમાં આવેદનપત્ર આપ્યું છે, આપણે વાંસદામાં આવેદનપત્ર આપ્યા બાદ ધરમપુરમાં અને વલસાડમાં પણ આવેદનપત્ર આપવાનું છે. પરંતુ આ લડાઈ માત્ર ને માત્ર નિકુંજભાઈ, ધર્મેશભાઈ, યુસુફભાઈ, રાજીતભાઈની નથી. આ લડાઈ આપણા સૌની છે, આદિવાસી સમાજની છે. આજે કદાચ કોઈના દીકરા દીકરી પાંચમું, છઠ્ઠું, દસમું ભણતા હશે, પરંતુ બારમા ધોરણ પછી વેકન્ટ કોટામાં જીએનએમ, એએનએમ, સિવિલ એન્જિનિયરિંગ કે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવા માટે તમારે પણ શિષ્યવૃત્તિ બાળકો માટે લેવી પડશે. એટલે અત્યારથી જ ગાંઠ મારી દો, આ સરકારને આપણે ઝુકાઈને રહીશું, પરંતુ આપણા બધાના સહયોગથી. સહયોગ આપશો ને બધા? એવું નહીં, બધા હાથ ઊંચો કરીને કે સહયોગ આપશો ને? લડશું ને? જીતશું ને? બસ, આ જ જુસ્સા સાથે આપણે લડવાનું છે અને જીતવાનું છે. અત્યારે આપણે આવેદનપત્ર આપવાના છે. મામલતદાર શ્રી બહાર આવશે એટલે આપણે એમને આવેદનપત્ર આપીશું અને આપણી લડાઈ અહીંયા ખતમ પૂરી થવાની નથી. ઓગણીસ તારીખથી વિધાનસભા ચાલુ છે. અમે કરી દીધી છે, એ અમારી વેકન કોટાની શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે. આપ ઉપર સુધી અમારી માંગણીને વાચા આપશો. Thank you.